જય રામાપીર, જય ગૌ માતા. આજ આપણે ફરીને આવી ગયા છે પાલો ભરવા, જે એક દિવસે ને એક દિવસે નાખવી છે. પ્રમદી નાખ્યો તો આજ પાછા આવ્યા છે. ધૂન મંડળના ભાઈઓ બધા કમ્પ્લેટ વાળું પાણી કરીને. કૌશિકભાઈ.
બોલો બોલો ભાઈ.
તમે શું કાંઈ કામ ધંધો નથી? તમે રોજ નવરા હો તો આ ભાગ્યા ડાયરેક્ટ.
અરે ભાઈ, કામ ધંધો હોય, કામ ધંધો હોય ભાઈ, પણ આમાં આ ગૌ માતા માટે થોડોક ટાઈમ કાઢીને આવવું જોઈએ મારા વાલા.
એવું છે?
હા.
આ રોજ વાળું કરીને તમે એક દી ને એક દી આવો ટાઈમ કાઢો, બહુ સારું કહેવાય એમ તમારો.
એવું નથી અલ્પેશભાઈ, આ વાળું કરીને આપણે ખોટા જો ફોનમાં ગેમ રમી એને કરતા ગૌ માતાની સેવા કરવી સારી ભાઈ.
ના ના, સાચી વાત છે કૌશિકભાઈ.
તો વાય વાય તો બધા આમ તો
આજ પણ આપણે ટ્રેક્ટર સુવિધા વાળું સારું આવ્યું છે.
કાંઈ ન ઘટે માયાભાઈ,
ફોક્સ કમ્પ્લેટ, એમાં કાંઈ ન ઘટે.
એક નંબર
વિડીયો મસ્ત આવવાનો છે આજ.
વિડીયો આવશે, એક નંબર, મોઢા બધાને આમ ચોખ્ખા.
હા
વાહ ગાવ બતાવે, આ ગાવું બતાવે વાહ માયાભાઈ.
હા, ઓલું તો ભાઈ ટ્રેક્ટરમાં સુવિધા બધા પાસે ન હોય.
નો જ હોય ને ભાઈ, નવરા બેઠા બધા નો આ હોય થ્રેસર વાળા સુવિધા હોય.
અને આપણે હા, અને રોજ અલગ અલગ બધા સેવામાં ટ્રેક્ટરો એક દી ને એક દીએ ગામના સેવામાં ટ્રેક્ટરો આવે છે. ફોન કરવી એટલે કોઈની ના જ ન હોય ગમે ત્યારે. અને આ તો આપણે રોજનું છું ભાઈ, એક જણાને રોજ ન શરમાવી એકવી એટલે નોખા નોખા ભાઈઓને બધાને કેવું પડે.
કેવું નથી પડતું, સામેથી કે છે.
હા, અમને લાભ આપજો એમ નીણ નાખવા.
હા, એમ અમને લાભ આપજો એકવાર. અમારા ગામમાં ટ્રેક્ટર એટલા છે ને, એક ટ્રેક્ટર નો તો 2 મહિના વારો આવે, એટલા ટ્રેક્ટરો છે.
ધૂન મંડળના ભાઈઓ ભાઈ રાતે કડતાલું ધૂન હોય તો કડતાલું વગાડે, બેલેન્સ કરે અને એનો પાલો લઈને પાછો નાખવાય જવાનો એમ. સેવા બહુ સારી છે આ નાના જુવાનડાની બધાયની. નકર અત્યારે જ માણસો એ ને આ વાળું પાણી કરી ગલ્લે વૈયા ગયા હોય ને મોબાઈલમાં ઓછી ડોકી ન કરે.
કોણ એટલે કોણ ઉઈ એ ખબર ન રહે.
હા, કિંમતી સમય આપે ભાઈ, રોજ કલાક અડધી કલાક વહી જાય આમાં, કલાકનો ટાઈમ. પૈસા દેતા જે માણસો આપણે કરવા હોય ને એક દી ને એક દી તોય ન થાય, તોય એકાબીજાને કાંક ને કાંક પૈસા દેતાય કપાઈને આવી જાય. આ તો ભાવ જ એને અંદરથી ગાય માતાનો છે, તો આપણે વાળું કર્યું તો એને ભૂખ ન લાગે, એને સાંજે નીણ નાખવા જવું પડે ને એમ ગાય માતાને ને એને.
તારી વગર
આપણે ડાગલો ભરાવા આવ્યો છે. આ એક ડાગલે કાંઈ થતું નથી, તે જે આની માથે આપણે અડધો ફૂટ સજ ચડાવીને કસરીને પછી બધે થઈ જાય, નકર ઘટે છે પાલો.
પાવો થઈ ગયો, કંઈક ન કહેતા.
એ નીચે ઢોળાય છે થોડોક.
નાનજીભાઈ, જમવાનું બાકી તમારે?
આપણે લારી ઉપર પાળો ચડાવી દીધો છે.
ટાઈટ બહુ પડે છે ને.
અરે હવારમાં કાંઈ ન રહેવા દે, કદાચ ગમે એટલો પાલો ભરીને નાખીએ નહીં.
નથી ભાઈ માયાભાઈ.
કળભાઈ બે શબ્દ બોલો બોલો.
અરે કહું આ અલ્પેશભાઈ, ધૂળ એટલી ઉડે છે કે બોલવાનો ગાળો નથી ભાઈ.
પાલામાં તો એટલી ઉડે જ ભાઈ અત્યારના.
આમ તમે જોઈ શકો છો કેટલી ધૂળ ઉડે છે.
અરે આ મોબાઈલમાં હામી દેખાય ભાઈ ધૂળની ડમરી.
અમારા ધૂનના મંડળ વાળા ભાઈઓ જુઓ, આવી ધૂનમાં કેવા.
હાલો ટ્રેક્ટર આપણે વનડે થી નીકળી ગયું છે, ગામમાં પહોંચ્યા છે. હજી આગળ જાઓ ને આગળ. હાલો ટ્રેક્ટર નો અવાજ સાંભળી નંદી મહારાજ ને ગાય માતા આવવા મળ્યા છે. એ હે હાલ. બોલતા.
પ્લોટમાં પહોંચી ગયા છે આપણે. હવે ડાયરેક્ટ લીમડીવાળા ચોકમાં જવાનું છે. ત્યાં લાટ ઢોર ઊભા છે, ગૌ માતા નંદી મહારાજ છે. જોઈ શકો છો ભાઈઓ, બધી જગ્યાએ નોખા નોખા કેટલા ગાય માતા નંદી મહારાજ છે. આ સાઈડ છે એમ ઓલી સાઈડ છે. ટ્રેક્ટરનો અવાજ સાંભળીને હામાં દોડ્યા આવે.
પેલા એ વાંચતા નહીં.
બસ રાખી દેજે ભાઈ. નાના નાના વાસડા અને ગાય માતા વાસળીઓ જોઈ શકો એમ. નાના નાના છે હજી વાસળીઓ ને વાસડા હાવ ટેણિયા.
જોઈ શકો છો મિત્રો, આ ગૌ માતા ટ્રેક્ટરને ચાલવા પણ નથી દેતા, આડા ફરે છે ટ્રેક્ટરની. જોઈ શકો છો કેટલા એક સાથે ગૌ માતા ભેગા થઈ ગયા છે નંદી મહારાજ. નાના નાના વાછરું. જોઈ શકો છો ટ્રેક્ટરની વાહ દોડી રહ્યા છે. ધૂળ ઉડે છે એટલે કદાચ દેખાતા નહીં હોય ગૌ માતા.
જોઈ શકો, આ વાસી ટ્રેક્ટરની વાહ વાહ હાલી રહી, કેમ કે આ જે મેં મોટા નંદી મહારાજ ને ગૌ માતા છે એને નિરણ ખાવા નથી દેતા નિરાતે. આગળ બધા એક જગ્યાએ નિરાતે નિરણ ખાવા મળશે, નાખી દઈશું પછી. એમનો આ રીતે બે પટ્ટા પાડી દઈશું. મોટું જબર મેદાન છે. જોઈ શકો છો, ગૌ માતા નિરણ ખાઈ રહ્યા છે જ્યાં નાખી દીધી ત્યાં, અને બીજા વાં આવી રહ્યા છે નિરાતે નિરાતે. અને બીજા જ્યાં શેરીઓમાં છે, અલગ અલગ જગ્યાએ બેઠા હોય તે પણ આગળ આવી જશે. જોઈ શકો છો, નિરાતે નિરાતે વાસરું, નંદી મહારાજ અને ગૌ માતા આવી રહ્યા છે. અહીંયા અંદાજિત 50થી 55 જેટલો હશે નંદી મહારાજ, ગૌ માતા બધું છે. અંધારામાં અડધું દેખાય, અડધું નથી દેખાતું, અને હજી ઘણું ગૌ માતા, નંદી મહારાજ બાકી છે, આવી જશે આગળ. જોઈ શકો છો, નિરણ ખાવા મળ્યા છે. અમારા દર્શકભાઈ ઉતારી રહ્યા છે પાલો. આવી નવી સેવાના સહભાગી બનો મિત્રો. જોઈ શકો છો, મેં ટ્રેક્ટરના બે રાઉન્ડ મરાઈ દીધા છે ફરતા ફરતા. આ માયાભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ભગીરથભાઈ લારીમાં વી આવ્યા છે. જોઈ શકો છો, પાલો ઉતારવા માટે.
આગળ ધ્યાન રાખજો.
જોઈ શકો છો, અશક્ત ગૌ માતા અને નંદી મહારાજ નિરણ ખાઈ રહ્યા છે. આ અમારું ધૂન મંડળ આવી નવી ગૌ માતાની સેવા કરે છે. જ્યાં પણ ધૂન હોય ત્યાંથી જે ફાળો આવે છે તે પૈસા એક એક રૂપિયો આવી ગૌ માતા, નિરાધાર ગૌ માતાને, બીમાર ગૌ માતાની સેવામાં તથા ઘાસ ચારામાં વપરાય છે. અંદાજે.